હે લ્યા, હું તો મોટા ગજાવાળી છું અને જો મારા હંગાત રમનારી હોય ને જો તે સીમાય દેરું તને હામો ના દેખાય ને તો તો તારે ધણવું લાજા. હા, કે બોલ, ન્યાય વાળું કે ન્યાય વાળું બોલ? હે
ન્યાય વાળું બાપ.
સભા વાળું તો બોલ, કોઈનું લૂંટાય?
બાપ, હું ન્યાય વાળો ડેરું કરું બાપ. બાપ.
કોઈનું લૂંટી લેવાય? બોલો ભાઈ,
તો હજુ સુધી મારા પડતા તો કોઈની જોડે મેં અન્યાય નથી કર્યો.
કઈ દેરું આવ્યું બોલ તો.
મેં કોઈ અન્યાય કોઈનું અહિત
હમ
બાપ, શું કહું દીકરા?
કર્યું જ નથી. મેં મારું અહિત કર્યું નથી.
હા, તારું નામ બોલ. તો ન્યાય આવી હોય અને ન્યાય વાળું દેરું હોય, તારું નામ બોલ તો. તો નામ વગર નહીં. હમ
બાપ, સિકોતર બોલું.
હા, કુની
બાપ, આ પૂરી વાળી આગળ કે આવેલી બાપ,
પૂરીમાં કે
ખમા તને,
કપડામાં આવેલી, કપડામાં આવેલી બાપ.
ખમા તને.
બાપ, પણ આગળ હું જોરાવર જેવી બેઠી છું, પણ પણ આગળ તો બોલવા નહીં દેતું બાપ.
બોલો ભાઈ, હવે
હું કાંઈ ઊભી થઈ જાય છે. ન્યાય લેવા આવીને ઊભું થઈ જાય છે, આગળ કઈ પૂછવા નથી દેતું મને.
છે
આટલાથી પાછી પડું છું બાપ.
હે મારો ભગવાન, શીખો તો ધરતી હોય તો વધાવો બનાવે ને બનાવે નહીં
છે ઘણો ઘણો. હા, એક અંદર દબાણો આગળીમાં
બનાય બોલ.
છે.
અને આજે મારો ભગવાન તને લઈને આવ્યો છે.
છે છે.
હા ને બાબુ, આ કોઈ કાપડાનું દેરું શીખોતર ધૂણતી છે અને આ ન્યાય વાળું દેરું કહેવાય છે. ભાવવાળું પંચવાળું આનો ન્યાય પડ્યો હોય.
સાચું.
શું બોલું કે ન્યાય વાળું બોલે ચમ શિકોતર સભાવાળું કે આના ન્યાય ચાક મોકલી હોય ને એનો વ્યવહાર પત્યો ના હોય એટલે, અને આ વસ્તી ભેગી ગાંડી થઈ ગઈ હોય ને એટલે ન્યાય વાળું દેરું કહેવાય.
હમ
સભાવાળો પંચવાળો હવની જય. અને એ આ શિકોતર વધાવો બનાવવાનો મારો રામ લઈને આવતી હોય તો જ બનાવો.
છે માં.
છે.
અને પાંચ પૂરા કરવા એમાં છઠ્ઠો ખમાના દો ઓલ્યા.
જય જય માં.
એ
જય જય.
બોલ બોલ
શું બોલું ભાઈ, આગળ નથી મને બોલવા દેતું.
બોલ બોલ કે આજ મારા ઓર્ડર થી તને છૂટ અલાવું. હું શિકોતર બોલું, જો તને દુનિયામાં કોઈ દેરું ઉભું રાખનારું મળે ન તો મારે શિકોતર ની ધૂન લાજે. સભાવાળો પંચવાળો આજ એટલું બોલતી જવું કે આ દુનિયાનું દેરું હશે ને જો સાઈડમાં ઊભી કરીને ના ઊભી રાખું તો નકામી વાત પડે, પણ આજ તારે ચોક કરીને જવાનું. બોલ હેઠ.
તું ઘરે આવ્યો?
તું અસલ સતવાળું દેરો ન્યાય આયેલી દેવ હોય તો બોલે તો તારું પરિપૂર્ણ કરાવરાઈશું.
બાપ એની હારે
હમ
એક ઝોપડી બોલે બાપ.
જય હો.
ખમા તને ઝાપડી કોની?
હા બાપ, એની હારે મેળવી છે બાપ.
ઓહો,
ઓહો હો, આ બે દેરા કોના?
આ પૂરી ના બાપ.
પૂરી માના.
તો ત્રણ દેરા પૂરી ના થયા ને?
હા તળે તળે પૂરા તળે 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 ભુવનમાં રમના, ચારે ચાર ભુવનમાં રમતારી બાપ.
હે,
હો
ચાર ચમ.
પણ મને હજી નથી કોઈ ઉજવા દેતું બાપા.
હજુ તો કે હજુ તો કોઈ અઘોરી આવ્યો શું નવો? હે, આ ડોશીના કાપડે આયેલા ત્રણે દેરા.
બાપ એને કાપડે રમ્યા, એને કાપડે રમ્યા છે બાપ.
હમ હમ ખમા તને ઘણી ખમા બાપલિયા. આ કાપડાના દેરા હોય તે દેરું જ ના દોઢ ભરે આપણને.
બરોબર.
હાલ ભાઈ ભરે દોઢ. આ છેલ્લી કલમ લઉં બોન, તું કાપડાના દેરા હોય
ગજબ બોલ.
તો જ દોઢ હજાર ભરજે. તું દોઢે નહીં માનો, હજુ તો અઢી લઈશ, પાંચ લઈશ. તને એમની તો પૂછવા હાલી દઈશ નહીં.
નહીં.
દોઢ અહીં ખબર પડે ને ખાજ ચાર બોલ આમ લઈ વગાડ વગાડ કરતી હેડતી એ તાર. હેટ! બોલે આયો. હેટ! હેટ! જય માતા. બોલતો
બાપ શીખોતર હો
કોની તું શીખોતર પેલા મને પાકું કરી દે. અમે તો આખું ફરીને હેડીએ ના કાપડાની સાચી વાત બરાબર છે પવાર.
બાપ. આ કાપડામાં ત્યારે આવી
તો કલમ ચમ તોડો?
બાપ. આ.
આગળ આગળ આ છોકરો દીકરી કોઈ બોલવા નથી દેતું.
તને કોની બીક હોય?
અલી શિકોતર ના કોઈની બીક ના લાગે કે દરિયામાં હુંરી પંડારીને જો કોક મસાણની મેલડી આટા મારતી હોય ને તો એ ખીલા જેવી કરી નાખે.
હાજી
હે બોલ બોલ તો
રામ રામ રામ.
રામ તારો હાચો, રામ હાચો. તો શિકોતર કુની બરાબર ને?
આવતા હતા પેલા આમને કઈ ધૂણતા હતા આવું.
પેલા ધૂળ
એટલે આમ તો બોલતી હતી પણ કોઈ જવાબ જ નહીં, બોલતી જ નથી, કોઈ જવાબ જ.
આ કર્યો ને તાર જવાબ, આ તાર જવાબ કર્યો.
હે, અત્યારે
આવું કોઈ વાર બોલેલા હે?
હા બ્રો,
આવું તો બે ચાર વખત બોલેલી હશે.
હા,
બોલ તું શિકોતર ખરી તે ઝાંપડી મેલડી બતાવી એ હાસી, પણ અમે કલમ માગીને કલમ પૂરી કર તો માન્ય રાખી. ચાની શિકોતર તારું થડું તો હશે ને, થડા વગરની જ નહીં તું
બાપુ થડા મારીશું બાપ, થડા વગર નથી બાપ.
તો તો તારું ગામ બોલ.
બાપ મારું ગામ શું વડગામ,
વડગામ.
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 મારું વડગામ છે બાપ. અરે હું વડગામથી આવીશ બાપ.
હા વડગામ ના આવ્યા પણ શાંતિ રાખો. વડગામ
પણ
આ ડોસી એ ગામ ના હતા.
વડગામના હતા.
હા
વડગામમાં
હા બરોબર.
એટલે વડગામની ડોશી.
અમારે મોસાળમાં રહેવાનું.
હા હા ભાઈ કે હું તને પૂછું ને એટલે જવાબ દે.
હા,
કે બોલ તું વડગામની, પણ આ ડોશીના પિયરના થળાના દેરા તમે?
હા બાપ, ઓવે
હે સભા વાળો પણ આ બે માતા તારા ભેગી
ઓવે બાપા બાપ ઓવો એના ભેગા બાપ હો
અને આના સિવાય કોઈ દેરું ખરું? તમારા ત્રણ સિવાય બીજું કોઈ ખરું? હે
બાપ ખરો ને સબ નહીં
જયું બોલ બોલ બોલ.
બાપ. મારા ગિરનારી દાદો,
ગિરનાર દાદો
જો
હા અહીંયા કલમ ઊભી થઈ જાય છે, તોડ નાખી કલમ.
બાપ મારો ગિરનારી દાદો હાચો બાપ.
હા, એ જ ગોતવા નહીં રહેતો આપડે પૈસા.
ખમા તને અમે ગોતવા માટે તો મથી વરે.
બાપ એને સિગારેટ આલું છું બાપ, એને ચવણું આલું છું બાપ.
ખમા તને હવે તાણ જોગી દાદો ઉતર ને તો જ આનો રંગ જામ.
હા
આજ મારે જોગીડાને લાવો છે અને મારો ભગવાન લઈને આવ્યો છું, અને આજ તો હું એ તારા ખાતાનો દેવ છું.
સિગરેટ કાઢ. સિગરેટ પીવો શું હે?
વગાડ હેડ જોગીડો આવો હવે તો રમવા.
સિગરેટ પીવો એમ કે
હેડ
જોગી ઉતાર જા જોગી હો.
જોગી જોગી જો મારે આ જોગી સિવાય નહીં. જોગી લઈને આય હેડ.
આ ભૂતનો આયો.
લાય લાય ત્રિશુલ લાય. કે આજ જોગી તું શીખોતર હતી, તમને થોડી ઘણી તો લાઈટ થતી, પણ કલમ ના ભરીને અહીંયા અમે પાછા પડ્યા બાબુ. પણ તું જોગી હોય, હવે તારા થણામાં કોઈ ખરું?
લઈ લો, સિગરેટ લઈ લો.
હા, હવે રાજી રાજી, અમારે સલામ આપી દીધી, બહુ થઈ ગઈ.
રાજી બાપો બાપો તારા ધરમ ના દે બાપા.
મારા કરતો જા ભયા.
હવે આ ચાર સિવાય બીજું કઈ ખરું? હા જોગીડા, તારે જવાબ કરવાનો. તું તો જોઈ ખમા તને, બરાબર?
આ ચાર સિવાય કોઈ નહીં,
કોઈ
આ ચાર સિવાય કોઈ નહીં બાપ.
જોઈ લેજે, અડખે પડખે જોઈ લેજે હો બાપલિયા, કઈ રહી ના જાય.
પણ
હે
બાપા
એટલે પકડ તો બાપા, કલમ પકડ.
આ ચાર સિવાય
હે બાપા, તે મારો વધાવો ના
તો જંબાતની જોગીનો ગિરનારી દાદો
ખમા તને નાખ વધાવો બાપા. તો મારો બાપ છે ભાઈ, મારી શિકોતરનો ગોગાનો બેનો બાપ કહેવાય હો. છે વધાવો કે બાપા હજુ અળખો પડખે નજર કરીને કોક છે.
નથી.
હે
આ ચાર સિવાય કોઈ નહીં.
આમ હામું જ, આમ હામું જ હતો, આમ આમ.
ફેરો મારો ગોગો હાચો.
જય જય
મારો ભાઈ પેલા
ખમા તને. તું બાપા ના પાડતો તો અમે તો પકડીને બેઠા હતા,
અમારે તો થઈ ગઈ હતી વાત બધી.
એટલે તારી પાસે વધાવો લેવા આવ્યો હું.
આ વધાવો બાપ આપો, આ બીજો મારે વધાવો આલું બાપા.
આપી દીધો તે તો તારા હાલવો તારો બાપુ બાપા.
આનંદ આનંદ
હા વધાવો તારો સાચો.
ચાલ એવો વધાવો આલ્યો હશે તો આ જોગી એનો કોઈ વચન નહીં પાડતું બાપ, કોઈ ઘરમાં માનતું નથી બાપ.
બોલો ભાઈ હવે. ખમા તને.
જય હો જય.
બોલો ભાઈ હવે.
એમનો પ્રસાદી મરીજો બી કરીએ, સિગરેટ બી મંગળવાર રવિવારે બી હોય તો હું ને તમારો બાબલો બી સિગરેટ લાવીને એમને ફોટો, એમનો ફોટો છે અમારે, એ ફોટા જોડે.
હું આનંદ છું બાપ, મને આપે છે ને હું આનંદ છું.
હમ
મારા છોકરો મને આલે છે, હું આનંદ છું, પણ મારું ઘરનું કોઈ માનતું નથી.
હા તો તો બાપા હું તો તને એટલો ટવકો કરું છું કે આજ તને આર્ય છોકરા માને એની જ મજા લાય.
હા, એ બરોબર.
બોલે
મજા મજા.
હે એમ નહીં ને કલમ ભર દે ને મને.
જોજે બાપા.
તું કલમ કઈ નાખ દે કે આ વેણ કે આ વધાવો અમે માગીને તું આ લઈમાં કઈ નહીં. બોલ.
આ વેણ આલુ બાપ, આ વેણ આલુ પેલા, અને પછી એક વધાવો આલુ
ખમા ખમા તને લાવો બાપા. પણ તું ગાંડા ભૂલો પડ્યો, તારો વધાવો હોય કે હું એ ખાતામાં લઈને બેઠો છું.
પિન્ટુ.
તને ભારતો હશે ને તું આ ખાતામાં ચેવો જોર આવે છે, તારા જેવો જ છે. તું આ તો વેણ બોલ્યો એટલે માર બોલાણું
નહીં.
દોઢ તારો સાચો, પણ તે અવરો કર્યો. પાંચ મિનિટ પછી વગાડ, હું કહું એટલે વગાડવાનું ચાલુ કર.
એને જબર ઉતાર.
લાયાડે મને સિગરેટ તો આલો, મને સિગરેટ વગર રાખ્યો આ જોગીડા બાપા.
બાપ. મજા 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 ના કરાવું.
હમ
અન વડગામની શેરીમાં જો ઓ ઘૂંટણીએ ટેકે ના લાવું તો બાપો જોગીડો બોલ્યો મતો.
જય જય.
આ જોગીડો બોલે, ઝોલી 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 ભરીને આવે ને ઝોલી ઠલવી તારા તારા ઘરે ના ઠલવું તો હું જોગીડો લઈ બાપ.
ખમા ખમા.
હા વેણ
છ છ બરોબર.
તો આ જોગીડા મુદત મારતો જા. તું કે ને તારી શિકોતર, તારી મેલડી, આ ઝાપડી, હન
લવાય હોવે લવાય
મારો ગોગો બાપો બાપો, મારો ગોગો તો પેલો બાપ.
આ ઝાપામાં બેઠો એને લઈ
હોવે હોવે
હા અને થળા તને છેક ત્યાં અહીંયા આવું અને તું આ ટાપા કરી દે ને એટલે તને વાગતા ને ગાતા ઢોલે જો અહીંયા ના બેહાડું તો મારે ધૂણમું લાજે જા.
હોવે ગોળે આવું ના જોડાઈ.
હા ખમા.
મેલડી આઈ બાપા,
હા લોઢાના દાંત વાળી ખમા તને. ખમા હવે ઘડીક વાર મેલડી રાઈટ. રામ રામ.
અરે મને સાંભળે આવી જો બોલે એટલા બોલ ના પૂરું કરું તો મારા ગોગાના બેહણે લાજુ.
હા.
હા, ખમા ખમા.
રામ રામ
રામ રામ માં.
કે બોલ, આજે મેલડી રંબાઈ અને આ તારું છોકરો માગે ને એ તારા ચાર દિન પાંચ દિન લઈ અને તારે પૂરું કરાવવાનું છે. માગ માગ આજ માગી લઈને જો ના પૂરું કરે ને તો તો અમારો ધર્મ લાજા, તો અમારા દેવના ધર્મ ના કહેવાય. આજ તો દેવ ઉગ્યું હોય, પારખી પાડો ને તો ઉગ્યું કહેવાય એને.
જો તો તમે પાર પડી જાઓ.
અને આના પગ ઝાલાય, આના માથા ના પકડાયા ના લ્યા છે વારો.
સાચું.
પકડ પકડ પગ તો તારો ઉદ્ધાર થાય.
દર્શન કરી લો.
કઈક મારો ભગવાન તને કઈક
બાપ, મારું ઘરનું કોઈ નથી માનતું, આ દીકરીનું કોઈ નથી માનતું.
કે
એના ટોના મારે છે બધા અને કે છે આ તો નવરી છે, એ ગાડી છે, મેલડીને લઈને ભજી છે બાપા. હા, મારી મેલડીને રોજ અરજી કરું બા, મને મેણા નથી ખમાતા બાપ.
માગ માગ એટલે આજ તને પૂરું કરે.
તમારે જે કામ માગવું હોય એની પાસે માગી લો.
માગી લો, માગી લો,
મારા બે ત્રણ કામ જે છે તૈયાર એ પૂરા કરે મારું.
કહી દો.
બોલ બોલ, તારા છોકરાએ માગ્યું હતું
બાપ માગ્યું એને પૂરું કર્યું, એ માગ્યું એને પૂરું કર્યું બાપ.
હે? કેટલા દાડા
પણ જેથી એને પણ પૂછ કે જેથી હું આપું અને માગ્યું તારું પૂરું કર્યું અને એ પછી હું તારા પાસે જ માગું, બીજા કોઈ પાસે ના માગું.
કેટલા દાડા? ખમા ખમા ખમા.
ખમા ખમા. હાચું માં હાચું.
મંજૂર બેહણું આલવું પડશે.
મંજૂર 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 મંજૂર.
પેલો મારા મારા ભગવાનનો ભાગ કાઢજે, પછી તારે જેમાં વાપરવું એ વાપરજે, પણ પેલો મારો ભગવાન
ખમા તને તારા તેજ ને ઘણી ખમા બાપા.
તારો ધર્મ લઈને પેલા ઉતરે અને જે ઘરે તારું ગયેલું છે અને એ જ ઘર તારું પાછું પેલા લાવડાવું.
જય જય.
જે ના પાડે છે ભલે આજે એનું ખોલું નથી, ઘરમાં ગામ નથી, ઘરમાં ખેતર નથી, પણ એ જ ખેતર અને એ જ તારું ઘરનું ગામ પાછું ના લાવડાવું.
ધન છે માતાને.
ઓ બાપ,
અઢી ભર બાપા હેડ. તને તું આ બોલી છું તું પાર ફાડી દેતી હોય અને મુદતે બોલતી જજે. લાય હેન્ડ પાંચ દૂધ બંધ થોડી કલમ કે આજ બોલ્યું ફરતી ના હોય અને તારું બિહાણા શીખી અપાવવાની વાત માંડી મેં તો સભાવાળો બરાબર. અને તારી જે ડોશીના કાપડે આવી હું ને એ ડોશીને બિહારીશ બિહારીશ ને બિહારીશ. પાંચ
કલમ ઊભી રહી.
કલમ ચમ
નાણાં રાખી એટલે
હે પેલા રંબાય અને આવા બોલ માંડે ને એવી કલમ ભરને તો મને બહુ હરખ ચડે મારી બુન ઉપર.
તો મજા આવે.
વગાડ હેડ.
આ જરખનો ધણી ગિરનારી આવે છે અને હઢીની કરમ આપે.
બરોબર છે.
ગિરનારી વગર તો આમનો ઉધારે નહીં થાય. આ રહ્યા દસ છે
છે છે. જય જય.
દસ હન દસ અને કેટલા? હા બાપો બાપો દેરા તના ઘણે ખમા હે.
અગિયાર લાગ્યા. એકસો અગિયાર લાગ્યા.
બાપ
એવું વચન નાખતો જાય ને મારા હાથમાં.
એક વાત કેવી,
કે
કહી દે કહી દે
આ ગિરનારીની વાત માડું બાપુ હો,
કે કે
બાબા માંડ માંડ
માડું કહું અને પૂરું કરે મારો દીકરો. અને પછી જો હોનામાં હોંગજ ના લાવું તો મારો બાપે ગિરનારી કેવું.
જય હો.
સ વચન તારું બોલ હેઠ. હવે તાર વાત માંડવી છૂટી તને.
ઘરે જાય અને એક સિગારેટ
હા હા
હા
અને એક ભરીદો અને એક ચવાણું આપી દે બહાર જઈને.
હા
હમ
અને પછી જો જોલી ભરીને એની જોલી ભરીને હાથ ચૂંદડી લાવું તો મને કે.
બરોબર છે.
લખી રાખ લખી રાખ લખી લખી લખી. શું હાલે બોલ.
કરી કરી કરીએ એવું નહીં, આ કરવાનું એમ કે.
અત્યારે ઘરે જઈ
પેલા મારા જોગીડાનું બાપ હો, પેલા મારા જોગીડાનું કરજે બાપ. આજે હું આજથી પાછી પડી હતી બાપ કે મારા જોગીડાને ભૂલી ગઈ હતી આ દીકરી.
હા, ગોથે ચડાવી દીધા.
અમે ગોતે ચડી દીધા બાપા.
હા વધાવો આલું છું
સબ બતાવો.
છે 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 છે.
અને આજ મુદત મારતો જા કે હે આટલા સમય જોગડીએ જો રંગ ના બદલી નાખું તો હું જોગીડો નહીં લે સભાવાળો પંચવાળો.
નહીં લખું,
મારા બાપ.
નહીં લખ.
હા જોગીડો તો બોલે અને મારી અમાસ આવે,
આ તો એમાં મીન
આમાં આવતી આમાં.
અમાસ આવે, આ અમાસ આવે, અમાસના દિવસે બહાર ઘરની બહાર બે સિગારેટ આપી દે અને ચવાણું ફરી આપી દે અને એક મરીદો આપી દે દીકરી.
હમ હમ
પછી જો પૂરું મારે કરવું છે, ક્યાંથી લાવું કેવી રીતે કરવું, એ મારા જોગીડાને આલું છે બાપ.
હા, દાવો કર્યો.
બતાવો ના ખામાં હે વચન છ વચન તારું.
અમારી પૂનમ આવે, હોળીની પૂનમ આવે બરાબર. આજ ભલે ભાડેના ઘરમાં રહેશે પણ ચૈતરની પૂનમ આવે અન અને આ જોગીડો જો એનું કામ જે અટકે છે એ પૂરું કરે તો જોગીડો હાચો,
હાચો હાચો હાચો.
સાચો જ ને, ચમ ના માને.
તો જોગીડાનું કરવું હાચું.
હા, કરવું પડે.
કરવું જ પડે ને, ન કપડા ઉતાર લઉં હું, તું તો નહીં જાય પણ હું તો ઉતાર લઈશ.
આ બતાવો હાલો.
બરાબર છે બાબારો. તારો છોકરો તારે ફર અગિયાર નો વધાવો સબ આપલિયા. બોલ હેડ.
છ છ છ.
પાકું પાકું પાકું.
પાકું પાકું ઘરમાં ઘરમાં
હવે તાર રમવું હોય તો રમ ઘડીક વાર હેડ. મોજ આવે ઘડીક વાર. દાણા લે ને. હેડ હેડ યોગી હેડ. હેડ હેડ, આટલી બધી વાર ના હોય બાપા. આ તો મારું ખાતું આવ્યું આખું. હા હા, રમવું હોય છૂટી આજ.
મારે કઈ કેવું છે? મારે કઈ કેવું છે?
બોલ બોલ બાપા.
આ જે કઈ થાય છે, આ જે કઈ બોલું છે મારા દીકરા પૂરતો હો પેલા.
હા હા હા, તારા દીકરા પૂરતી જ વાત હો.
અને જેથી મારા દીકરાને ઘરના ઘરમાં લઈ જાઉં ને
હા
તેથી મારા ગિરનારી દાદાની પહેલું સ્થાન પેલું મારા ગિરનારી દાદાનું આલો.
ખમા ના મને બાપા કઈ કહેતો જજે હો. સારું સારું.
હા,
હે કઈ કહેતો છે ને સારું.
શું કહું,
કઈ પૂછે તો કહેતા જાઓ.
ખાલી મજા છે બાપ.
હે
તું જે પથારી લઈને બેઠો છે, પથારી આવનાર આનાથી વધુ વસ્તી આગળ વધે. અન ખમાન મજા કહું બાપ, તારા તેજને ધન્ય છે બાપ. તારી જોડીમાં જે ગિરનારી દાદો છે એને રામ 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 રામ
ખમા. હમ રામ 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 રામ. બોલ બાપા બોલ.
ધન છે તારા તેજને, અન ધન્ય થાય તારી આ ગાદીને, અન છે એવું રૂડું આનાથી હવાયું થાય.
આ જોયો ગિરનારી તારી જોડે રે, હા ભર્યા ભર્યું રે, એવા મારા આશીર્વાદ.
ખમા દાદા. હે તારા ઘરે જઈ
લખો લખી
લે પાણી ભરી દેજો.
સિગરેટ
પાણી આપો.
ગ્લાસ આ રહ્યો ગ્લાસ આલે ને અહીંયા ભરી દે, આ રહ્યો ગ્લાસ.
તમાણું મરી દો, બરાબર?
ગ્લાસ પર દે.
અને અમાસ આવે તાણે આ વસ્તુ, પૂનમ આવે તાણે બે સિગરેટ મરી દો અને બે ચવાણું,
હલો, માર ભાઈ ફોન કાપુ ખબર નહીં પડતી તમને?
લખવું જ લખી લેજો ભાઈ, ભૂલી
બરાબર?
તો પછી કરું
ના જતા ભાઈ.
આ ત્રણેય ટાઈમ.
કોલ બેક તમને.
અને આવતા ચૈતર બોલ્યો, ચૈતર બોલ્યો છે, અને ચૈતર આવતા આવતા તારા અટકેલા કામ પાર પડે ને પોતાના મકાનમાં લઈ જાય ને એવી વાત માંડીને બેઠો ગાંડો.
કાપે તો ખબર તો પડે કે થોડી વાર પછી સામેથી કોલ કરશે. કરું હમણાં અડધો કલાક કલાક પછી કરું હમણાં સામેથી માર ભાઈ.
અને પછી આનો ઉકેલ પેલું આ ગિરનારીનું બહેણું
પેલા હા પેલા જોગીડો
હે, આ તો મારું જ ખાતું હ એટલે મારે બીજું બોલાય એવું નહીં. સ્વભાવવાળું ખાલી આમાં વધારો એક ઝાંપડીનો જ થયો હ, નક મારા ખાતામાં તો મેલડી તો બાર આટા મારી રહી છે. સ્વભાવવાળો મેં ચોકી હોપી છે, પણ મારો ભગવાન આ કામ પૂરું થઈ જાય એટલે પેલું ગિરનારી શિકોતર મેલડી ઝાંપડીનો વ્યવહાર તારે પૂરા કરવા પડશે, પડશે પડશે.
પડે પડશે.
અને પછી આ ડોશીને લાવવી પડશે, લાવવી પડશે, લાવવી પડશે. ચોખ્ખી વાત,
મંજૂર ને?
મંજૂર મંજૂર મંજૂર.
બરાબર? અત્યારે લખવાનું લખી લેજે, ભૂલ ખાધી તો મરી ગયો.
લખી લેજો ને કે ભૂલી જશો હજુ.
લખી લો, લખી લો,
ના ના, એ તો.
લખી લો, લખી લો, પછી એ વખતે ભૂલી જવાય ભાઈ.
હા.
આ તો.
એ બે પાણી આપી એ એ બા પેલા ઓલા કન.
પાણી લાવો ભાઈ. બાપા ગિરનારી કે ભાઈ જા, મારો ભગવાન મારો એ ગિરનારી ઓર્ડર છોડી ગયો કે કાલ સવારનો દાડો ઉગ અને દાડો હાથમાં નહીં હોનાનો ના બની આલો ને મારો ગિરનારી કે તો તો મારે ધૂણ લાગે તું સફાવાળો પૈસાવાળો ગિરનારી.
જય હો
અને દવાખાના બલૂન મિલાયા, હેલિકોપ્ટર મિલાયા, એ બધું મટાડી ના નીકળું ને તો તું મારા ગિરનારી ને મારા શિકોતર ને મારા ગોગાને ધૂણવું લાગે. જા તને એટલું બોલવું.
જય હો જય દાદા જય.
પાણી આવી.